વળી ક્યાં પટપચી પડ્યા તારે તાપના.
હલો, હા મફુ મફુજી,
હલો, હા બોલો બોલો.
એટલે યાર ચો જ્યાં હું તો તમારા ઘેર આવીને યાર તાળું વાસેલું ભણી પાછો ગયો.
એટલે યાર જોનમાં જો હું.
ઝોનમાં જ્યાં ગમે તેવો, પણ યાર મારા હવાર તમે પૈસા તૈયાર રાખજો.
અરે હાલો હાલો યાર, પૈસા જોનમાં જો યાર.
એ ભલે ગમે તમે જ્યાં, પણ હવાર હું દસ હજાર રૂપિયા લેવા આવવાનું, તમે તૈયાર રાખજો ગમે તે લાઈનમાં, મારા પૈસા જોવી.
એટલે હમણાં ટકો કે યાર નહીં હમણે.
ના ભાઈ, ટકા એવું છે નહીં, તમે ફોન મેલજો, તમે હવાર પૈસા તૈયાર રાખજો.
એટલે હા, પણ કોક આમ માપલી લે આવો, શું કરશો?
એ ગમે તે મારે યાર જરૂર છે, મેં જરૂર છે વાત, તમે ચી વાત કરો તને?
હારો હેડો, કોક કરું હવે રે, હાલું ગમે તે કરીને કોકના ફાયદે.
ગમે તે કરીને તૈયાર મારો હોત જોઈએ, મારે ધક્કો ના પડવો જોઈએ.
હારો હારો હેડો.
શું કીધું?
એ હારું, બનતી કોશિશ કર્યું.
બનતી ની તૈયાર જ રાખજો.
એ હારું,
શું કીધું હો?
એ હો.
એ હા.
મારા ઓળશા પૈસા આલ્યા નહીં, તરત ઓમ કરજો ને તેમ કરજો. કોઈ મારા તો કોઈ સાપવાનું મશીન છે જ, ફડ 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 સાપીને આવી ગયું. મારા ઓડિશા હવે કોક કરીને હાલવા તો પડશે. અરે મારા ઓડિશા સવારે વહેલો આવીને ઉભો રહે. મારા ઓડિશા પૈસા વાળા હાલવા વાળા માણસ હાલવા એટલે ગરીબ ગરીબ થઈને હાલે, પછી લેવા એટલે ઘોઘડે બેસી જાય. મારા ઓડિશા મગજની દહીં કઈ નાખે. ના ફાઈન જવું પૈસા લેવા જવા દો.
જો હેડ્યા બાબુ કાકા
ફાટી પડ્યા કર્યા શકન તાણ જો એ પૂછવાનું આવતું હતું પનોતી, તારા મગજની મેથી મારી નાખે છે.
ચમ? ઓ આ તો વળી હેડ્યા જતા હુડ પાડી તો પૂછ્યું વળી કીધું
પણ જેટલો હરખ ફેર જાતો હતો ને કેવા કોમે જાતો હતો કરી નાખ્યા શકન.
શું ગમે જતા કહો તો ખરા.
પૈસા લેવા જાતો હતો.
ઓ પૈસા તો હું આવી દઉં, પણ મારે બે પ્રશ્ન જવાબ આપવા પડે તમારે.
લાવો કોમ થઈ જાય એવું છે. પ્રશ્ન પૂછશે તો હું તો જવાબ તો આલી દે, પાછા આપણે પરફેક્ટ છીએ. બોલો હડો,
જો ગુડો ભરી ગાય,
દસ હજાર રૂપિયા પૂરા લે આવ્યું.
હારું પેલા આખો ઉખાણો હવડો પેલા કમ્પ્લીટ.
હા,
ગુડો ભરી ગાય નાખો એટલું ખાય તોય ના ધરાય.
ઓહો હો, આ તો હાવ હેલું જ છે, મને આવડે છે.
બોલો.
ઘંટી તાણી.
ના, ઘરઘંટી. હવે બીજું પૂછું,
આ પૂછો પૂછો.
ખેતર વચ્ચે ડોહો કેડ બોધીને પડ્યો.
ઓહો હો હો, લાવો દસ હજાર રૂપિયા. હેલો છે, આ તો હાવ આવડે છે.
બોલો બોલો.
પૂળો તાણી.
ના, બાજરીનો પૂળો.
આ તો દસ રૂપિયા હજાર લેતા લેતા તો વાસે પાણી લાવે એવો છે. મને ચો ખબર છે હું કેવો છું? એને હવે હું પૂછું, આલી કે જવાબ મારું.
બોલો.
તમે બે તો પૂછ્યા, તમે જીતી ગયા.
જીતી જ ગયા ને તાન.
હવે તારે હું કર્યું એ તમે કરી ગયા હો?
ઓ ચમ ના કરી કુ?
અને કરી કો આલશો ને?
નહીં કરી કુ તો આલ્યો તમે કેમ કરું?
હું બેસ્યું એ બેસી ગયા હો?
હોવે ચમ ના બેસી કુ?
બેસી ગયા હો?
બેસી ગયા જ ને.
સારું ફરો.
લ્યો, જો તમારા ગભા પર બેસીને બતાડો.
આ ગભા પર તો કેવું બેહું હું મારા?
લ્યો બતાડો.
આગારો આગારો, હારી ગયો, હારી ગયો.
કો હારી હારી ગયા? લાવો હડો તને દસ હજાર રૂપિયા લાવો હડો.
હું બીજે લઈને આવું બીજેથી.
એટલે હજુ બીજે લાવવાના છે?
હોય, હું તો બીજાને બાળું પર કૂદું લઈને આવું.
લ્યો હડો તાન.
હેડો.
ગીત ગાઉં ને?
ગઈ નાખો.
હા. તેરા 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 સુરૂર, તેરી બાત હે તન્હા રાત હે, તેરા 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 સુરૂર.
બોસ.
હા, પૈસા લાવ પેલા.
હા લાયો, પણ એક જણાના જ લાયો.
તમે પેલા શું કીધું?
એકને આલ્યા ને એકના એ જો તેને મારો છે તમારા વખોણ કરે કે તમારો બોસ તો કે અવાજ કેવો હોય, એમની તો હિમેશ રેશમિયા જેવો છે.
હે,
એ પછી તમે તો પૈસા ના લીધા.
ના, સારું કર્યું હો ના લીધા.
જો તાણી
એના હો ના લાયા તો હો વાંધો નહીં. હાલમાં તો પાંચસો રૂપિયા બાપડા
પાછા આવી જાય.
હા બરોબર.
બોસ.
હા,
આ તમારો અવાજ વખાણ ગીત ગાઈ નાખો કે પેલું પેલું ઝલક દિખલા જા વાળું.
ચીવ ગો કે ઝલક દિખલા જવાનું.
ઓય
હાલ ગઈ.
તમે યાર જો આવી ફરમાઈશ હાલો યાર.
એટલે હાલવા દો, હું તો કોનમાં ઓગળીઓ કરી દેવાની પાછળ રહે.
એટલે તમે ખોટા યાર કોકના ફોન ફોડવડાવો છો.
જવા દો ને, આપણા મળે કોક.
ચીવ કીધું તે ગાવાનું મન?
એક બાર આજા આજા.
હમ ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા જા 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 જા, એક બાર આજા જા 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 આજા.
કરશે.
ચમ આવે?
બોસ, હું શું કહેતો હતો?
હા, પકડ માઈક.
પૈસા જોતા હતા, પૈસા જોતા હતા.
પૈસા નહીં મળે.
હાલો દસ હજાર રૂપિયા જોવી મારે.
ના, પૈસા નહીં મળે ભાઈ.
એટલે બોલતે આવડે છે ભલા આદમી તને?
કેમ?
એટલે બોસ કેવાય યાર, હિમેશ રેશમિયા કે હિમેશ રેશમિયા.
આવો કા, ચમ છોકો?
તે ગીત વાપર્યું?
હોવે.
અલ્યા યાર, મને પીણીથી આમ કોનામાં ભણગાર કેટલો આમ રસીલો સુર છે ને, તો હિમેશ રેશમિયા યાર જોકી.
આ તો શું
પાણી લાવવા માટે કાકા માન ચાલશે.
પાણી આજ બોટલ નહીં લાવી બોસ.
સુપરસ્ટાર હિમેશ રેશમિયા.
હા, હો તો બોલો.
પૈસા જોતા હતા, પૈસા
હાલો હાલો, કેટલા જોયું બોલ.
દસ હજાર.
લે પકડ, તન નહીં હાલતો. લો કાકા. હા
હા કલાકાર સાહેબ, શાંતિ નહીં? જોરદાર અવાજ છે તમારો. હું શું સુર છે. મેં તો તમને આવતા પહેલ આવતા પહેલ પારસી લીધા. હિમેશ રેશમિયા જ છે, બીજું કોઈ નહીં.
હા, જો આહો.
આમ મારા વર્ષે પેલો ભૂંડ રહ્યા કે એવું રહ્યા છે ને ખબર નહીં પડતી, પણ પૈસા લેવા બદલે મને આજે હિમેશ રેશમિયા કેવો પડ્યો. પણ જ્યાં ફિટ કરીને હેડ્યો એને દસ હજાર આ લીધા. હા, ફૂલણ કાગડા ગોળ ફૂલ્યા. હવે હું તો પેલાને હવે આલી પકડાઈ ગયું. લે હાડો.
હે
હા હાડો. એ હિમેશભાઈ, અમે જઈએ.
એ હા, હવે તો તાર મળે તાણ આલી દેજો હો મને.
હો હા, જોરદાર.
હા,
એક વારો કે એક સેલ્ફી લેવી તમારે આગળ.
મોબાઈલ લે.
મારો આ જો આ
હા લા, હા તો તમે આગળથી પાડો ગમ. હાલ્યો
ચલો. હો.
જોયો?
બોસ તમારે તો બધા વખોણ કરવા માંડ્યા હવે.
હા, ગીતો બે ચાર પિક્ચર આમ ગાયા ને મેં ગીતો.
બોસ અમારે જોનમાં જવાનું, અમને પાંચ હજાર આલો ને બેન વચ્ચે.
હા, નહીં પૈસા લે
કેમ પેલા તો દસ હજાર આલ્યા હાલ.
તે તો દસ હજાર આલું. તું કેટલા પાંચ વર્ષથી મારે ભેગો કામ કરો બે જણા તમે, કદી મારું ગીત કે મને વખોણ્યો હો?
જે અમે કેમ નહીં વખોણતા? તમે ગીતો નહીં ગભરાવતા?
હું હું આટલે ગાતો તો તમે આટલો આમ કરો તમારા મોટો, મને બધી ખબર પડે.
એવું નહીં કરતા અમે, તો ખણ આવતી હોય કોદમાં ખણતા હોય
કારણ આવે એ એ ટાઈમે જો તમને ખાણ આવે બેન.
ખણગા આવે ને, ખણગા આવે એટલે.
હા, ખાણગા આવે ને તમે. સારું સારું, તો જો અત્યારે પાંચ હજાર મારથી થવા નહીં હો. જો હવે અત્યારે જો સવારે આવજો વહેલા.
તો અમાર રજા હવારે
આમ તો પેલી ઉઘરાણી પટાવતા આવજો ગોચિયા કોમ જો.
સાબડિયા.
અરે એ ઉઘરાણી પેલી પટાવતા આવજો. ધાબળી એક જણા ના લાયા હતા ને તમે તમારા ગમ.